નમસ્કાર ખેડૂત મિત્રો, અ, મારું નામ છે રાઠોડ નારણ, ICL કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી. ICL સાથે ખેતીની વાત અંતર્ગત આપણે ગામ ગળોદરની અંદર આવ્યા છીએ અ, એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ. તમારું નામ ભાઈ?
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ. દિલીપભાઈ, તમે કેટલા વીઘાનું તરબૂચનું વાવેતર કરેલું છે?
અહીં નવ વીઘાનું વાવેતર છે.
બરાબર છે.
બાકી તો ઘણી ઠેકાણે છે.
બરાબર, એટલે તમે ટૂંકમાં ભાગ્યું રાખો ખેડૂતના?
હા, ભાગ્ય છે હા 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 હા.
બરોબર છે. અને આ વર્ષે તમે તરબૂચની અંદર શું શું વાપરેલું આપણે ICL કંપનીના?
ICL કંપનીના ઘણી વસ્તુ વાપરેલી છે.
બરાબર.
જો બાર એકસઠ છે, તેર જીરો પિસ્તાલીસ છે, પછી બાવન સોત્રીસ છે, બોરોન છે, પછી આપણે સાઠ વીસ છે.
તેર જીરો પિસ્તાલીસ છે, બાવન ચોત્રીસ, બોરોન છે, સાઠ વીસ.
હા,
તો સાઠ વીસ જે છે દિલીપભાઈ, એ તમે અ, વાપરેલું છે તો એનું રિઝલ્ટ તમને કેવું છે?
એનું રિઝલ્ટ બહુ પાવરફુલ.
પાવરફુલ.
હા હા
અને જે ખેડૂત મિત્રોને આપણે કહેવાનું છે કે જે પેકેસિડ છે જીરો સાઠ વીસ એ માત્ર વર્લ્ડ વાઇઝ એક એવો ગ્રેડ છે કે માત્ર બે પોઈન્ટ બે પીએચ ધરાવે છે.
હા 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 હા
એટલે જે જમીનનો પીએચ પ્લસ પાણીનો પીએચ બંને મેન્ટેન કરે છે.
હા હા
એટલે જે મૂળની આજુબાજુનો જે રાઇઝોસ્ફિયર વિસ્તાર છે એને ટેમ્પરરી ટૂંકમાં ડાઉન કરી અને જે આપણા બેડની અંદર જે બધા ન્યુટ્રિશન કે ખાતરો પડ્યા હોય એ લેવાનું છોડ તાત્કાલિક અ, શરૂ કરી દે છે.
હા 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 શરૂ કરવું.
બરોબર છે. તો હવે તમારે જ્યારે અ, તમારા ઉત્પાદન કેટલું મળશે એવો અંદાજ તમને?
ઉત્પાદન અમારે અમારે જો કે એમાં બે વેરાયટી છે.
હા,
બે વેરાયટી તો અત્યારે આમ જોઈએ તો સારી જ કહેવાય છે, કેમ કે બધે કરતા ઉત્પાદન જે મેં ICL નું વાપરેલ છે એટલે થોડુંક ઉત્પાદન થોડુંક વધશે, એવું કંઈ નથી.
બરાબર છે.
અમુક ખેતરોમાં જે બીજે બીજે ICL ના વાપરેલા છે એમાંય છે ઉત્પાદન સારું જ છે.
હા હા હા. અને ICL ના તમે વાપરા તો અત્યારે માર્કેટ ભાવ શું હાલે તરબૂચનો?
હા હા. માર્કેટમાં તો અત્યારે માનો ને કે નવ રૂપિયા, આઠ રૂપિયા, સાત રૂપિયામાં હાલે છે.
બરાબર છે. અને આ જે વેરાયટી તમે વાવેલી છે અને ICL ના ખાતર વાપર્યા પછી ક્વોલિટી કાળુસીભાઈ સારી બની.
બહુ સારી.
તો કાળુસીભાઈ, તમે જે આ તરબૂચ અત્યારે જે આ આપણે જોઈ રહ્યા છો તો એ તમે કેટલા રૂપિયામાં આપેલું?
અગિયાર રૂપિયામાં દીધા.
એનું કારણ
આની ટૂંકમાં સ્ટાન્ડર્ડ તો આપણે ક્વોલિટી સારી થઈ ને.
સાઈડ ક્વોલિટી સારી છે.
ICL ના ટૂંકમાં તમે જે લો pH ગ્રેડ વાપર્યા છે એનાથી ક્વોલિટી એકદમ સરસ બનેલી
હમ
બહુ બહુ રિઝલ્ટ સારું મળ્યું.
અને એનાથી તમને ટૂંકમાં માર્કેટ કરતા બે રૂપિયા ભાવ વધારે મળ્યો છે. તો તમારા અંદાજિત ઉત્પાદન આઠ ટન ઉપર મળેલું છે,
હા
હા, આઠ ટન ઉપર નવ ટન યાદ.
બરોબર છે?
હા
તો આઠ ટન જે તમને ઉત્પાદન મળ્યું તો એ જે બે રૂપિયાનો ભાવ ફેરશે એનો જે ખર્ચો થાય છે
હે
હા,
અને જે તમારે આ તમે ICL ના વાપરેલા ગ્રેડ છે એનો ખર્ચો, તો
જલંધર ને? હા,
ના ના, સો ટકા મારે બેનિફિટ આખા વાડાનો થઈને બે લાખ નો મળશે એનો.
એના એના તમને કેટલો બેનિફિટ મળે?
એ
બરાબર, બે લાખ રૂપિયાનો ટૂંકમાં તમને બે- ભાવફેરનો બેનિફિટ મળશે, બરોબર છે?
હા, ભાવ ભાવ ફેરમાં.
એટલે ટૂંકમાં જે ખેડૂત મિત્રો ICL જે કંપની છે, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ, એના જે બધા જે ગ્રેડ આવે છે એ ટૂંકમાં લો pH ગ્રેડ છે અને કાળુસીભાઈને અને દિલીપભાઈને ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો કાળુસીભાઈ અને દિલીપભાઈ, આપણે બંને ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે બીજા ખેડૂત મિત્રોને આપણે કેવું હોય ICL વિશે, તો શું કહેશો?
હા હા અને બધે આપણે સલાહ દઈએ ને ભાઈ કે ICL company છે, તમે વાપરો,
ના ના, સો
બરાબર
તમે એક વખત વાપરો પછી તમને ખબર પડે. કેમ કે મેં તો આપણે બહુ સારી છે.
સો ટકા ઇઝરાયલની કંપની બહુ બહુ સારી છે.
બરાબર, thank you.